નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૈન જાગૃતિ કેન્દ્ર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ શરૂ કરાયું. ધાંગધ્રા જૈન જાગૃતિ કેન્દ્ર એવં જૈન જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા આજથી 21 દિવસ સુધી નિઃશુલ્ક છાશ વિતરણ શરૂ કર્યું છે. આજરોજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં ધાંગધ્રા મધ્યે રાજકમલ ચોક ખાતેથી છાશ વિતરણનો શુભારંભ કરવામાં આવ્યો. ધાંગધ્રા જૈન જાગૃતિ કેન્દ્ર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે ઉનાળાના ધૂમધકતા તાપમાં લોકોને ગરમીથી રાહત મળે તે આશયથી તેમના દ્વારા 21 દિવસીય નિઃશુલ્ક છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. જોકે વર્ષ દરમિયાન રક્તદાન કેમ્પ, ધાબળા વિતરણ, પક્ષીઓના માળા અને ચણદાની વિતરણ, બાળકોને નાસ્તાનું વિતરણ, સિનિયર સિટીઝન માટે વિવિધ કાર્યક્રમો, રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહિત કાર્યક્રમો જેવા અનેક સેવાકીય કાર્યો જૈન જાગૃતિ કેન્દ્ર અને લેડીઝ વિંગ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે શહેરમાં ફિઝિયોથેરાપી સેન્ટર ચાલુ કરી માત્ર 7 રૂપિયામાં લોકોને શારીરિક કસરત કરી શકાય તેવી સવલત ઊભી કરી છે અને હાલ આ કાળઝાળ ગરમીથી લાપતા તપતા ઉનાળામાં અનેક લોકો ગરમીથી રાહત મળશે અને આ નિઃશુલ્ક છાશ વિતરણને ધાંગધ્રા વાસીઓને આવકાર્યું અને ધાંગધ્રા મધ્ય જૈન સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની વિશેષ ઉપસ્થિતિમાં ધાંગધ્રા ભાજપ સંગઠનના હોદ્દેદારો ખાસ હાજર રહ્યા હતા. Reporter Mahesh Soni, News7 India, Dhrangadhra.
હાજી સાહેબ.
આજે ધાંગધ્રા શહેરમાં જૈન જાગૃતિ સેન્ટર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા જૈન જાગૃતિ ટ્રસ્ટે જે આર્થિક યોગદાન આપેલ છે અને જૈન સમાજની બહેનો 21 દિવસ સુધી આ રાજકમલ ચોકમાં સેન્ટર ઉપર વિનામૂલ્યે છાશનું વિતરણ શરૂ કર્યું છે. હું જૈન જાગૃતિ મંડળના તમામ ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ધોમ ધકતા તાપની અંદર આ પ્રકારની સેવા કરવી, સમાજને ઉપયોગી બનવું અને સમાજ સેવાના કાર્યને યોગ્ય સ્વરૂપ આપવું, એના માટે થઈને આ બધી જ બહેનો આજે છાશ વિતરણ કેન્દ્ર અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. જૈન જાગૃતિ સેન્ટર અને મંડળ દ્વારા, સંસ્થા દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે જેમને આર્થિક યોગદાન આપ્યું છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે આ ધોમ ધકતા તાપની અંદર અનેકવિધ લોકોને મનની શાંતિ જ્યારે પહોંચાડવાના છો ત્યારે એમને પ્રાપ્ત થયેલી શાંતિ એમના પરિવારને ઉપયોગી બનવાની છે. પુનઃ આ કાર્યમાં તન મન ધનનું યોગદાન આપનાર તમામ મિત્રોને, ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન.
જય જિનેન્દ્ર. જૈન જાગૃતિ સેન્ટર તેમજ જૈન જાગૃતિ લેડીઝ વિંગ તરફથી 21 દિવસ માટે અમે આ છાસ કેન્દ્ર ચાલુ કરેલ છે ફ્રીમાં. આવા ધોમ ધકતા તાપમાં આ રાહદારીઓને શાંતિ મળે અને તેમના માટે અમે આ કાર્ય ચાલુ કરેલ છે. આ સિવાય જૈન જાગૃતિ સેન્ટર ફિઝિયોથેરાપી સેન્ટર પણ ચલાવી રહ્યું છે, જે ગામમાં 200થી 150 રૂપિયામાં જે લોકો કસરત કરવા જાય છે, એ કસરત અમે ફક્ત 60 રૂપિયામાં 2 કલાક માટે ફિઝિયોથેરાપી સેન્ટર પણ ચાલુ કરેલ છે. એમાં પણ ઘણા બધા દર્દીઓને અમે સહાય કરીએ છીએ અને આવી જ રીતે અમને પણ ઉપરથી સહાય મળતી રહે, આર્થિક સહાય મળતી રહે અને આવા સેવાકીય કાર્ય કરતા રહીએ એવું પ્રભુ અમને ખૂબ શક્તિ આપે. અને માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબ તેમજ નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા અને બધા જ હોદ્દેદારોએ અમને જે સાથ સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.